કરવાના ખખડ ધજ બંધ કરવા બાબતે કલેક્ટર કરાઈ રજૂઆત આજ રોજ તારીખ 10 માર્ચ 2025 ના રોજ ટુંડા મધ્ય આવેલ ટાટા પાવર કંપની થી મોટા કાંડાગરા સિરાચા રોડ તરફ જવાના ખખડ રોડને બંધ કરવા બાબતે આંતરરાષ્ટ્રીય ભીમસેના દ્વારા કલેક્ટર શ્રી કચ્છ રજૂઆત કરવામાં આવી હતી ટાટા પાવર કંપનીને જે રસ્તો સોંપવામાં આવ્યો હતો તે બાબતે પ્રશ્ન મુકેલ હતો એ બાબતે કલેક્ટર શ્રીએ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવેલ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં મામલતદારી મુન્દ્રાને હુકમ કરેલ કે આ રસ્તો સંબંધિતને સોંપવાની કામગીરી કરવી પરંતુ આજે આશરે ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છે તેમ છતાં પણ તે જે તે જવાબદાર વહીવટ તંત્ર તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી

અને ટુંડા ગામનું જે આ પ્રશ્ન હતું મેં જે જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન મૂક્યો હતો અને કલેક્ટર સાહેબે આ રોડ બાબતે શ્રીને હુકમ કર્યો હતો કે આ રોડ જે તે સંબંધિત વિભાગને સોંપવામાં આવે જે બાબતે રજૂઆત હતી અને આ રોડની હાલત એકદમ હાલત હતી અને આ રોડ કંપનીનો છે ટુંડાથી વાંટ જવા માટેનો અને કંપનીએ પોતે બનાવ્યો હતો અને જ્યારથી કંપની આવી ત્યારથી આ રોડ બન્યો હતો રોડ રોડને કોઈ પણ જાતનું ન રિપેરિંગ કે ન કઈ કરવામાં આવેલું જે બાબતે જાણ કરી અમે આ રોડ બંધ કરીશું તો આજે ટુંડા ગામના લોકો અન્ય મારા મિત્રો તેમજ મારા સમર્થકો સાથે અમે આ રોડ બંધ કર્યો હતો અને ત્યાં મુંદ્રા પોલીસ આવી અને અમારી જે માંગણી હતી કે અમને લેખિતમાં માં જોઈએ તો એ લોકોએ પંચાયતને લેખિતમાં આપ્યું છે કે આ રોડ અમે મે સુધી આ બનાવી આપશું જો રોડ વ્યવસ્થિત રીતે રીતે અને સારી ગુણવત્તા બને આ આંદોલન કારણ કે અમારો પ્રશ્ન છે ગામ લોકોના હિત માટેનો છે ત્યાં જે મજૂર વર્ગો વર્કરો કંપનીમાં અવરજવર કરે છે એના માટેનો છે જેના જેના થકી કોઈને અકસ્માત ન થાય કોઈનો એક્સિડન્ટ ન થાય કારણ કે આ રોડ ઉપર અનેક એક્સિડન્ટ થયા છે જેને કંપનીએ કોઈ પણ જાતનું ધ્યાને લીધેલ નથી જે બાબતે આપના માધ્યમથી અમને સરકારને પણ કહેવા કે કંપની નિયમ મુજબ રોડ બનાવે જો કંપની ન બનાવે તો કલેક્ટર શ્રી સાહેબે જે હુકમ કર્યો છે એ હુકમનું પાલન કરવામાં આવે એવી અમારી આપના માધ્યમથી માંગણી છે એ બાબતે હું કહેવા માંગુ છું કે જે રોડ રસ્તાઓ સરકાર ગ્રાન્ટો મંજૂર કરે છે પરંતુ જે પ્રમાણે કામ થવા જોઈએ નકશાઓ મુજબ જે નીતિ નિયમ મુજબ જ્યાં જ્યાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે પણ એ કરવામાં ન થાય નથી આવતા અને આડે ધડ સ્પીડ બ્રેકર તેમજ જેમ મજા આવે એવા રોડ બનાવવામાં આવે છે જેના કારણે કચ્છમાં મૃત્યુદરનો અંક વધી ગયો છે જેના આંકરા આપણે જે તે માહિતી ખાતામાંથી લેશું તો આપણને અરીસાની જેમ દેખાઈ હશે કે સત્ય હકીકત શું છે આપણે ખૂબ જ સારી વાત કરી ત્યારે એ કહેવા માંગુ કે કચ્છ જિલ્લો નહીં

તો આ નીતિ આ સરકાર તેમ આ વહીતંત્ર અપનાવી રહ્યું છે એ અમે ચલાવી નહી લઈએ જો મીડિયા જે સત્ય હકીકત જે બતાવી રહી છે એ સત્ય હકીકત છે એને પણ વહીવટ તંત્ર ખાસ ગંભીરતાથી ધ્યાને લે એવી માંગણી છે